નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ કે ઇન્કમટેક્સ વિભાગ દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે ગ્રેજ્યુએશન માંગવામાં આવ્યું છે. જેની પાસે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ હોય, એટલે કે જે ગ્રેજ્યુએટ હોય, તે બધા મિત્રો આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો પંદર હજાર સાતસો ને સિત્તોતેર જગ્યા ઉપર ભરતી થવાની છે. આ ભરતી માટે ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ઇન્કમટેક્સ વિભાગ દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીએ. તો મિત્રો, આપણે આવી ગયા છે ઇન્કમટેક્સ ભરતીની ડિટેલ ઉપર. ઓર્ગેનાઇઝેશનનું નામ છે Central Board of Direct Tax, એટલે કે સીબીડીટી દ્વારા આ ભરતીની જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ પોસ્ટ નેમની, તો ઓફિસ સુપરિન્ટેન્ડન્ટ ગ્રુપ બીની આ ભરતી છે. તેમાં ટોટલ પંદર હજાર નવસો ને સિત્તોતેર જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લિકેશન છે તે તમારે ઓનલાઈન કરવાનું રહેશે. ઓકે, એપ્લાય કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ અને ફિમેલ બધા ભરતી માટે એપ્લાય કરી શકે છે અને સેલરી મેળવી શકે છે પિસ્તાલીસ હજારથી લઈને પંચોતેર હજારની આસપાસ. તો મિત્રો, એપ્લાય જરૂર કરી દેજો. એજ લિમિટની વાત કરીએ તો અહીં અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ એપ્લિકેશન ફીની, તો જનરલ અને ઓબીસી માટે પાંચસો રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે કોઈપણ જાતની ફી ભરવાની રહેતી નથી. આ ફી છે તે તમારે online credit card, debit card અથવા તો નેટ બેન્કિંગ દ્વારા ભરવાની રહેશે. વાત કરીએ સિલેક્શન પ્રોસેસની, તો અહીં રાઇટન એક્ઝામ તમારી રહેશે. કોઈ પણ જાતનું ઇન્ટરવ્યૂ લેવામાં નહીં આવે, ડાયરેક્ટ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો બાર પાસ અને ગ્રેજ્યુએટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો તેમાં passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલો ડોક્યુમેન્ટ તમારી પાસે કમ્પલસરી હોવા જોઈએ. કઈ રીતે એપ્લાય કરી શકો છો? તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે સીબીડીટીની ઓફિશિયલ વેબસાઇટ પર પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તેમાં તમારી પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરી દેવાની રહેશે. ત્યારબાદ જે પણ ડોક્યુમેન્ટ રિક્વાયર્ડ હોય એ બધા અપલોડ કરી દેવાનું રહેશે, ફી ભરી દેવાનું રહે અને ત્યારબાદ ફોર્મ તમારે સબમિટ કરી દેવાનું રહેશે. ફોર્મ સબમિટ કર્યા બાદ તમારે રાહ જોવાની રહેશે. જ્યારે પણ તમને કોલ લેટર મળે, એડમિટ કાર્ડ મળે, ત્યારે તમારે તે એક્ઝામ દેવા જવાનું રહેશે. અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online February બે હજાર પચીસમાં તમને આ ભરતી છે તે જોવા મળશે. લાસ્ટ ડેટની વાત કરીએ તો માર્ચ બે હજાર પચીસમાં આ ભરતી માટેની લાસ્ટ ડેટ રહેશે. તો મિત્રો, જેમને પણ ઇન્કમટેક્સ વિભાગમાં જોબ કરવાની ઈચ્છા હોય તે અત્યારથી જ તૈયારી શરૂ કરી દે, જેથી જ્યારે પણ એક્ઝામ આવે ત્યારે તમે સારી રીતે એક્ઝામ આપી શકો. અગત્યની લિંકની વાત કરીએ તો જ્યારે પણ આ ભરતી નું ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે ત્યારે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અપડેટ કરી દેવામાં આવશે અને તમારે ત્યારે ફોર્મ ભરી દેવાનું રહેશે. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.